જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજના ના વિડીયો તમારું સ્વાગત છે. તો આપણે ઘણા બધા દિવસથી વિડીયો નહોતા બનાવતા, કેમ કે આપણે એવી જગ્યાએ હતા કે ફોને ના ઉપાડીએ કોઈનો કે ના વિડીયો બનાવી શકીએ. તો દવાખાનાનું કામ હતું એટલે આપણે વિડીયો નહોતા બનાવતા, પણ આજેથી વિડીયો ચાલુ કરી દીધો બનાવવાનો, જોવાનું ભૂલતા નહીં. તો આપણે સવાર સવારમાં આવી ગયા છીએ ખેતરમાં. તમે જુઓ, બીજું આ ચીકુડી વાઢે, ખેતરનો નજારો. જવું આયા હે, ચીકુડી હે, બાજુમાં રાયડો હ, આ બાજુ એરંડા. તમે જુઓ ખાલી ખેતરનો માહોલ જ આખો અલગ હે. તો ખેતરની મજા બી બહુ અલગ છે. તો ભેંસો માટે ચાર વાઢી રહ્યા. તમે જો બધું પડી ગયું, શેટન બાટલો. આપણે બેઠા છીએ તો એરા વાઢી હતી એટલે આપણે બાઇક લઈ અને પછી ઘેર ઘેર જઈને નાહી ધોઈને ફ્રેશ થઈને પછી જમવા ટાઈમ થઈ જાય. તમે જુઓ તો ભાઈ, પહેલાંના જમાનામાં આવા કૂવા હતા. તમે જુઓ ખાલી જે બનાવ્યા હતા ને, જોરદાર. પહેલાંની ઈંટીઓ, પહેલાંના જમાનાનો કૂવો. આવા કૂવા ખાસ કંઈ એવું જોવા નહીં મળતા. પહેલાં જે બનાવો મહેનત લાગતી ને, અત્યારે તો હાલ બોર થઈ ગયા. અને કૂવા જો ખાલી પાણી ચાલુ જ છે, પાછું મોય પેલું એ પડે કુદરતી રીતે સાઈડમાંથી પાણી આવે અને પાઇપ. તો જો ફાઇનલી આપણે બે ભારત ચાલ લઈ લીધી. તમે જુઓ, આ એક ભારો એક બાઇક ઉપર પડે ને બીજું બી હેડે એવું ઘેર. તો વીડિયો બન્યા રહીશું, જોવાની મજા આવશે. મળીએ. તો ફાઇનલી જમવાનો ટાઈમ થઈ ગયો. આપણે બીજે જમવા જમવાનું બનાવ્યું, કોબીન ટમેટાની સબ્જી, છાસ વાળો, દેશી વાળો. બીજું અમે જમવા એ બાજરીનો રોટલો. તો આપણે એવું જમી લઈએ. જમવા જમવાનું તો જમી લઈએ. મિત્રો, ફાઇનલ આપણે નાહી ધોઈને તૈયાર થઈને બેઠા છીએ. તમે જુઓ, ઘેર આવી જઈએ ખેતરમાં, નાહી ધોઈ લીધો. જો તમે ઘરનો નજારો. બીજું હા તૈયાર થઈ ગયા. હું નહીં, હવે જવાની તૈયારી છે. રાકેશજી બેઠા છે. ભેંસો ચાર બાર ઈવાને નાહી દીધી, પાછી ખાઈને બેસી ગઈ ગમોણે રોડ હવારે. તો ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી કરી દીધી અને બેઠા છીએ અને ક્ષેત્રમાં જવાની તૈયારી કરીએ. ટ્રેક્ટર આવે.
ટ્રેક્ટર આવવાની તૈયારી, બાજરી પૂંખવાની છે, તમને બતાવશું કેવી રીતના વવાય. ફાઇનલી ગાઈઝ, આપણે આવી જઈએ ખેતરમાં. તો તમે જુઓ ખાલી ખેતર આ રીતના પડ્યું ચોખ્ખું. સવારમાં આવ્યા હતા, વિજુભાને સાફ કરીને ગયા હતા ને આપણે આવી જઈએ ખેતરમાં. અત્યારે ગહેરા ઢાળીઓ વોચ કરી અને મિની ટ્રેક્ટર આવી રહ્યો શેડવા માટે. તમે જુઓ, મિની ટ્રેક્ટર આવે. ઘઉં ને હોય બાબાની લસકા બાજરી. હયડું છું, આવડો મોટો થયો. સાંજનો નજારો ખેતરનો. બીજું બા આવું ખોડી લઈ. ફાઇનલી આવી ગયો ટ્રેક્ટર ખેતરમાં શેડવાનું ચાલુ કરીને. ત્યાં જોયા, ટ્રેક્ટર શેડવાનું ચાલુ કરી દીધું ફટાફટ. મિની ટ્રેક્ટર કહેવાનું, મિની. હા બે ઓય ભાઈ, એ તાપ તાપ થઈ ગઈ. હજુ બે જણા આવું પણ જેટલા ખબર નહીં. ટ્રેક્ટર એનું કામકાજ ચાલુ કરી દીધું. જોરદાર આવે ભાઈ ટ્રેક્ટર. અહીંયા અનુભવ મારું બધું જબર શેળા.
બેસવું પડશે અમને એવું લાગી રહ્યું છે.
જોડો બીજું બેહવા જ હોય ટ્રેક્ટર ઉપર. જો તમે ક્યારે ઉપર ઉપર શેડા હતો, ઉપર બેસવું જ પડે. જો બે ગયા ટ્રેક્ટરમાં જોવે, વજન આપવો પડે ને દબાઈ નહીં યાર, બરાબર શેળાય જ નહીં. જો ગમે તે પોણીવાળો કે ટ્રેક્ટર આવે, ગમે તે શેળ કરે, પણ બગલો તો હોય જ. આપણે ઊભા ટ્રેક્ટર શેડવા આવ્યું હોય તે આપણે ખેતરમાં આવીએ ઓટો મારવા. શેડ ચાલુ થઈ ગઈ. બીજું બેસી ગયા પાછળ. વજન આલું થોડો એટલે બરાબર દાબીને શેળ વાગે તો ઉગે. ફાઇનલી ગાઈઝ, ચાલુ થઈ ગયું પાળીઓ નાખવાનું. તમે જુઓ, લસકાબાજી વાઈ દીધી, ટ્રેક્ટર જતું રહ્યું. આ રીતના ઢાળીઓ કરી દીધો, ટૂંકો ટૂંકો પાળીઓ કરી દીધો. પાળીઓ નાખવાનું કામકાજ ચાલુ. આ બાજુ બાકી ખેતરનો નજારો. સાંજ પડી ગઈ, વરસાદ આવવાની તૈયારીમાં. પછી આપણે જઈશું ઘરે.
આ રીતના ફળિયાનો ફાઇનલ ગાઈસ ભેડા વાવી દીધા. ભેડા લાવ્યા હતા, ચોપડી દીધા, બધી પાળીઓ પર.
ગવાર વાવે છે.
પેલી બાજુ બધું પટી ગયું, ગવાર ચોપાયા, પેલા પાળીઓ થઈ ગઈ. તો હવે આપણે નીકળી રહ્યા છીએ ઘરે. આ લઈ લો બાટલો, પેલો બાટલો હું લઈ લો, પેલો ખોડી લેતા. તો હવે આપણે ઘરે નીકળી રહીએ. વીડિયો બન્યા રહીએ, જોવાની મજા આવશે. જો ખાલી કમ્પ્લીટ થઈ ગયું બધું. હવે હેડ દેખીએ. તો મિત્રો ફાઇનલી આપણે જમીન આવી ગઈ તાપા, બાજુ દુકાન એકન બેઠા છીએ. તમે જુઓ ખાલી તાપ હળગાવો, તાપ હળગાવીને બેઠા છીએ. આ રોડ હા, હવે જો સાધન જોઈ દુકાન આપણે આવીને બેઠા છીએ. આ તો જમીન આવ્યા અને ઘણી વાર બેઠા, બધા આવું આવશે એટલે થોડી વાર બેસીને પછી જઈને સૂઈ જાઉં. એ જો તો આપણે એવું જઈને સૂઈ જઈએ. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.